જય માતાજી મિત્રો, તો ફરી એક આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે જોવાના છે કે પીએમ કિસાનનો 21મો હપ્તો એટલે કે 2000ના હપ્તાને લઈને પ્રધાનમંત્રીનો મોટો નિર્ણય લેવાયો છે, તે શું છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને આ ખેડૂતોને નહીં મળે 21મો હપ્તો. તો મિત્રો, જે પણ ખેડૂતને 21મો હપ્તો નથી મળવાનો તે લોકોને શું કારણ હશે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો આગળનો વીડિયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઘણા ખેડૂતોને હપ્તો સમયસર મળતો નથી, કારણ કે નાના નાના કારણો બની જાય છે. ઉદાહરણ તરીકે નામ આધાર કાર્ડમાં પ્રમાણે મેળ ખાતું નથી, એટલે કે નામ આધાર કાર્ડમાં અલગ હોય અને બેંક ખાતામાં અલગ હોય અને બેંક એકાઉન્ટ બંધ હોય, અથવા તમારું બેંક એકાઉન્ટ બંધ હોય મિત્રો, તો આઈએફસી કોડ ખોટો દાખલ થઈ ગયો હોય. તો મિત્રો, ભૂલથી આઈએફસી કોડ ખોટો દાખલ થઈ ગયો હોય કે ઈ કેવાયસી અધૂરું હોય. તો મિત્રો, આ ચાર કારણો હોઈ શકે છે. તમારું નામ આધાર કાર્ડમાં અલગ હોય અને બેંક ખાતામાં અલગ હોય તો તમને હપ્તાનો લાભ ના મળે, અને એ બેંક એકાઉન્ટ બંધ હોય તો પણ ના મળે. પછી આઈએફસી કોડ ખોટો દાખલ થઈ ગયો અથવા બીજા દસ્તાવેજો ખોટા દાખલ થઈ ગયા હોય તો પણ ના મળે, અને ઈ કેવાયસી અધૂરું હોય તો પણ ના મળે. તો ઈ કેવાયસી પણ પૂર્ણ કરી લેજો. આ બધું ચેક કરવું જરૂરી છે. સરકારી નવી સૂચના મુજબ આવનારા સમયથી આ તમામ ડેટા સ્ટેટ વેરિફિકેશન પછી જમા થશે પૈસા. મિત્રો, સ્ટેટ વેરિફિકેશન થયા પછી તમારા 2000 જમા થશે. તેથી આજથી જ તમારા ડોક્યુમેન્ટ અપડેટ રાખો. તો મિત્રો, આ ડોક્યુમેન્ટ્સ અપડેટ હશે તો તમને 21મા હપ્તાનો લાભ મળશે, નહીંતર નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાનના 21મા હપ્તાની તારીખ સરકાર તરફથી મેળવેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો મિત્રો, સરકારી નવી માહિતી મુજબ ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયે કે નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ખેડૂતોના ખાતામાં 2000 જમા થઈ શકે છે. કૃષિ વિભાગે હપ્તાના વિતરણ માટે તેમની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરવામાં આવી છે. જે ખેડૂતોને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમના ખાતામાં ભંડોળ પ્રાપ્ત થશે, એટલે કે 2000 મળી જશે. તો મિત્રો, તમારે પણ બધા ડોક્યુમેન્ટ અપડેટ થઈ ગયા હોય તો તમને લાભ મળશે, અને જો તમારે ઈ કેવાયસી પૂર્ણ નહીં હોય કે બેંક સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય કે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન નહીં કરાવેલું હોય તો તમને પણ આ 21મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, જલ્દીથી જલ્દી તમે આ ડોક્યુમેન્ટ્સ અપડેટ કરાવી દો લાભ લેવો હોય તો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે દરેક હપ્તો 2000 જેટલો એટલે કે ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. લાખો ખેડૂતો પહેલેથી જ 20 હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે અને હવે દરેક વ્યક્તિ 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો 21મો હપ્તો જારી કરવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. જો તમે પીએમ કિસાન યોજનાના સભ્ય છો તો તમે લેખન અંત સુધી વાંચવાનું ભૂલશો નહીં.
અહીં તમને 21મા હપ્તા વિશે સંબંધિત, એટલે કે હપ્તાને લગતી બધી જ માહિતી મળશે. તો મિત્રો, જે પણ 2000નો હપ્તો આપવામાં આવે છે તે ડીબીટી દ્વારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે ખેડૂતના, અને આજ સુધી તમે 20 હપ્તાનો લાભ લઈ ચૂક્યા છો અને 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો એમ કહેવા માગે છે આની અંદર. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે દેશના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ 21મો હપ્તો જારી કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાનો અને ખેતી માટે જરૂરી સહાય પૂરો પાડવાનો છે. સરકાર ખેડૂતને વાર્ષિક 6000ની નાણાકીય સહાય આપે છે, જે 3 હપ્તા બરાબર હોય છે કે 4 મહિનામાં 2000નો હપ્તો આપે છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે એક નવી સુવિધા બહાર પડી છે તે ફાયદાની. પીએમ કિસાન પોર્ટલ પર એક નવી સુવિધા ઉમેરાઈ છે, ફાર્મર કોર્નર. ફાર્મર કોર્નર વિભાગમાં હવે તમે તમારા મોબાઈલથી જ સીધું કરેક્શન કરી શકો છો. જેમ કે તમારું નામ ખોટું હોય કે સરનામું અથવા એકાઉન્ટ ડિટેલ્સ ભૂલથી અલગ લખાઈ ગઈ હોય તો તમે ફાર્મર કોર્નરના અંદરથી સીધું સુધારી શકો છો. આ ઉપરાંત રાજ્ય સરકારે પણ હવે મોબાઈલ SMS દ્વારા હપ્તાની માહિતી મોકલી રહી છે. તો મિત્રો, હવે રાજ્ય સરકારે પણ તમારા મોબાઈલમાં ડાયરેક્ટ SMS દ્વારા બધી હપ્તાની માહિતી મોકલી રહી છે. તેથી તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક રાખજો, જેથી તમને અપડેટ ચૂકી ના જાઓ. તો મિત્રો, આ SMS દ્વારા તમારે પણ બધી માહિતી જોઈતી હોય તો તમે પણ તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક રાખજો, જેથી તમને બધી માહિતી મળી રહે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે તમે પણ તમારું સ્ટેટસ ચેક કરવા શું કરવું પડશે. તો મિત્રો, તમારે પહેલાં તમારા મોબાઈલમાં બ્રાઉઝર કે ગૂગલ ખોલીને pmkisan.gov.in search કરવાનું. તે સર્ચ કર્યા બાદ બેનિફિશિયરી સ્ટેટસ દેખાશે કે સ્ક્રીન ઉપર, તેના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર કે મોબાઈલ નંબર નાખવાનો આવશે. તે નાખ્યા બાદ OTP કે કેપ્ચા વેરિફિકેશન માટે આવશે. ત્યારબાદ ગેટ ડાટા પર ક્લિક કરો. ત્યારબાદ તમને દેખાશે કે તમારો 21મો હપ્તો આવવાનો છે કે નથી આવવાનો, અને ના આવવાનો હોય તો તેનું કારણ શું છે તે અંદર વિગતવાર લખેલું હશે કે તમારો 21મો હપ્તો કેમ અટકી રહ્યો છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે તમે પણ બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ કરી દીધા છે અને તમને પણ હપ્તાનો લાભ ન મળતો હોય તો તમને આ પીએમ કિસાન હેલ્પલાઇન નંબર આપેલા છે બે સ્ક્રીન ઉપર, તેના પર કોન્ટેક્ટ કરી તમે જાણી શકો છો કે તમારો હપ્તો કેમ અટકી રહ્યો છે અને તમને વિગતવાર સમજાવશે કે તમારો હપ્તો કયા કારણથી અટકી રહ્યો છે. તો મિત્રો, આ હતી 21મા હપ્તાને લઈને સંપૂર્ણ માહિતી. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી મિત્રો.